અમરેલી જિલ્લાના રાજુલામાં તસ્કરોને ભગવાનનો ડર ન હોય તે રીતે માતાજીના મંદિરમાંથી દાનપેટીની ચોરી કરી રહ્યા છે. આ ચોરીની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જે સીસીટીવી હાલ વાયરલ થઈ રહ્યા છે. હવે તસ્કરોને પણ ભગવાનનો કોઈ ખોફ ન હોય તેવા દ્રશ્યો વખતો વખત સામે આવી રહ્યા છે. ત્યારે અમરેલી જિલ્લામાંથી ફરી એક વખત મંદિરમાં ચોરીની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે અમરેલીના રાજુલાના ચોતરા ગામે મોમાઈ માતાજીના મંદિરમાં ચોરીની ઘટના બની છે. મોમાઈ વડ ખાતે તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. બુકાનીધારી તસ્કરો મંદિરમાંથી દાનપેટી ઉઠાવીને લઈ જતા સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. દાનપેટીની ચોરીની ઘટનાના સીસીટીવી હાલ વાયરલ થઈ રહ્યા છે. દાનપેટીમાં આશરે પચાસ હજાર રૂપિયાની રકમ હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. રાજુલાના ચોતરા ગામે મોમાઈ માતાજીના મંદિરે ચોરીની ઘટના સામે આવી છે. તસ્કરો દાનપેટી ઉઠાવીને લઈ જતા સીસીટીવી સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. મંદિરની દાનપેટીની ચોરીથી મોમાઈ વડ માતાજીના સેવકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. હાલ પોલીસે સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. Dharmesh Mehta, S twenty four news, Amreli.